મારું નામ અમિત છે. હું વીસ વર્ષનો હતો. મને ક્યાંય નોકરી મળતી નહોતી, પણ પછી બહુ મુશ્કેલીથી એક છોકરીઓની હોસ્ટેલમાં ચોકીદાર તરીકેની મને નોકરી મળી. ત્યાં મારે રાત્રે જાગવાનું અને દેખરેખ રાખવાની હતી. મારા પપ્પા ખેડૂત હતા, તેથી હું ખેતી કરવાનું કામ બરાબર રીતે જાણતો હતો. હોસ્ટેલમાં મહિલા હતી. લોકો કહેતા કે તેની ઉંમર પચાસ વર્ષ છે, પરંતુ તે હજુ પણ સુંદર અને યુવાન દેખાય છે. જે તેની સાથે લગ્ન કરે છે તે લગ્નની રાત્રે જ મૃત્યુ પામે છે. હું આ મહિલા પાસે કામ કરવા ગયો. તે મને સારા પૈસા પણ આપતી હતી. પણ એક દિવસ તેણે મને એવી વાત કહી કે મારા પગ નીચેથી જમીન નીકળી. હું એક નાનકડા ગામમાં રહેતો હતો. અમારા ઘરની હાલત બહુ ખરાબ હતી. મારા માતા-પિતા મને કંઈક કામ કરવાનું કહેતા હતા, પણ હું કોઈ કામ કરવા માંગતો ન હતો. હું આખી જિંદગી પિતાની પગ જોવા માંગતો હતો, પરંતુ આ શક્ય ન થઈ. આખું જીવન જો મારા પિતા મારી સાથે રહેતા હોત તો કદાચ હું આખી જિંદગી તેમની કમાણીનો આનંદ માણી શકું અને પછી મારે જાતે કોઈ મહેનત કરવી ન પડે. પણ એક દિવસ અમારા પર દુઃખનો પહાડ પડ્યો. મારા પિતા અચાનક બીમાર પડ્યા. જ્યારે તેમને હોસ્પિટલમાં લઈ જવામાં આવ્યા ત્યારે ડોક્ટરે જણાવ્યું કે તેના બંને પગ લકવાગ્રસ્ત છે. હું મારા માતા-પિતાનો એકમાત્ર પુત્ર હતો. મારા પિતા ગામમાં સૌથી પ્રખ્યાત ખેડૂત હતા. મારા પિતાની સારવાર ચાલી રહી હતી, તેથી મને મારા પિતાનું ખેતર વેચવાની જરૂર પડી હતી. પરંતુ તેમ છતાં મારા પિતાની તબિયત સારી ના થાય કે આખો દિવસ બેડ પર પથારી હતા. હા, પણ એટલું ચોક્કસ હતું કે મારા માથા પર મારા પિતાનો પડછાયો હજુ પણ હતો. મારી મા કહેતી કે તું યુવાન છે, પણ હવે તારે થોડું કામ કરવું પડશે, કારણ કે હવે તારા પિતા કમાવા લાયક નથી. હવે તારે જાતે જ કંઈક કરીને ઘર ચલાવવું પડશે.
મારી માતા એકદમ સાચી હતી. પણ મારે શું કરવું જોઈએ? મારા પિતાની જેમ હું પણ લોકોને વ્યવસાય જાણતો હતો, પરંતુ મને આ બિલકુલ પસંદ ન હોય તો કંઈક એવું કામ કરવા માંગતો હતો જેમાં વધારે મહેનત કરવાની જરૂર ન હોય અને હું બેસીને પૈસા કમાઈ શકું. પણ કદાચ આ દુનિયામાં આવો કોઈ ધંધો નથી. એક વખતનું ભોજન ખાઈ શકે. તમે કેવી રીતે વિચાર્યું કે હું મારી આખી જિંદગી આ રીતે જીવી શકીશ? મને લાગતું હતું કે હું મારા માતા-પિતાનો એકમાત્ર પુત્ર છું. જે બાપનું છે તે મારું છે, પછી મારે ધંધો કરવાની કે ભણવાની શી જરૂર છે? પણ હવે ઘરની પરિસ્થિતિ વધુ ખરાબ થઈ ગઈ હતી. મારું કામ કરવું ખૂબ જરૂરી હતું કે હું મારા પિતાનો એકમાત્ર આધાર હતો. તેને મારી પાસેથી બધી અપેક્ષાઓ હતી. કારણ કે મારી પાસે હાલાતને કારણે ઘરની પરિસ્થિતિ ખૂબ જ ખરાબ થઈ ગઈ હતી એટલે ખરાબ થઈ ગઈ હતી. હવે ખાવા પીવામાં પણ મુશ્કેલી પડી રહી હતી. બંધ કરવા કંઈક કરવું હતું. મેં સમાચારમાં સાંભળ્યું કે એક ગર્લ્સ હોસ્ટેલમાં એક ચોકીદાર વિશે, પણ હું હોસ્ટેલમાં કામ કરવા માંગતો હતો. મારો મિત્ર કહેવા લાગ્યો કે તું એક સારો માણસ છે અને ત્યાં સરળતાથી નોકરી મળી જશે. હવે મને ક્યાંય નોકરી મળતી ન હોય તેથી મેં ત્યાંની હોસ્ટેલની અંદર જવા જ મેં જોયું કે એ સુંદર સ્ત્રી ત્યાં બેઠી હતી. જ્યારે મેં તેને નોકરી માટે પૂછ્યું તો તેને કહ્યું કે અહીં.